Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે બનાવીશું જામનગરના ફેમસ એવા તીખા ઘૂઘરાની રેસીપી. તો ચાલો આપણે શરૂઆત કરીએ રેસીપી બનાવવાની.
તો હવે આપણે મસાલા ઘૂઘરા માટેનું સ્ટફિંગ બનાવીશું. તો એના માટે મેં બોઇલ કરેલા પોટેટો લીધા છે, જેને આ રીતે હાથની મદદથી જ આપણે મેશ કરી લઈશું. તમે એને છીણીમાં પણ છીણી શકો છો. ત્યાર પછી હવે આપણે તેમાં સિમ્પલ મસાલા જ એડ કરવાના છે, જેમાં મેં સોલ્ટ લીધું છે, હળદર પાવડર છે, ધાણા જીરું પાવડર છે, ચાટ મસાલો છે, આદુ મરચાં લસણની પેસ્ટ છે અને ગરમ મસાલો છે. તો આપણે મસાલા એડ કરી દઈશું અને હવે હાથ વડે બધી વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે ફ્રેશ લીલી કોથમીર એડ કરીશું અને એકવાર પાછું બધું બરાબર મિક્સ કરી લઈશું, જેથી જે કોથમીર છે એ મસાલા સાથે એકદમ સરસ મિક્સ થઈ જશે. તો આ રીતે બધી વસ્તુ મિક્સ થઈને આપણો જે ઘૂઘરા માટેનો મસાલો છે તે રેડી છે. અને હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. ત્યાર પછી હવે આપણે ઘૂઘરા બનાવવા માટેનો લોટ બાંધીશું. તો એના માટે મેં અત્યારે એક કપ મેંદો લીધો છે. ત્યાર પછી આપણે તેમાં થોડું સોલ્ટ એડ કરીશું. ત્યાર પછી હવે મોણ માટે થોડું તેલ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ બાંધી દઈશું. તો આપણે મીડિયમ સોફ્ટ જે રોટલી માટે લોટ બનાવીએ છીએ એવો જ લોટ બાંધી દઈશું. આ રીતે આપણે જે ઘૂઘરા માટેનો લોટ છે એ બાંધીને રેડી કરી લીધો છે અને ત્યાર પછી હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. ત્યાર પછી આ રીતે મેં એક નાની સાઇઝનો લોવો લીધો હતો અને હવે આપણે જે પૂરી વણીએ છીએ એ ટાઈપની જ પૂરી બનાવી દઈશું. તો આ રીતે આપણે જે પૂરી વણીએ છીએ એ ટાઈપ જ પૂરી વણીને મેં રેડી કરી લીધી છે. અને હવે આપણે જે મસાલો બનાવ્યો હતો એ અંદર, આ રીતે જે આપણે બટેકાનો મસાલો બનાવ્યો હતો એ પૂરીમાં સ્ટફ કરવાનો છે. તો એક ચમચી મેં મસાલો મૂક્યો છે અને હવે આપણે જે ઘૂઘરા બનાવતા હોઈએ છીએ તે ટાઈપ એક ઉપર એક આ રીતે આપણે લેયરને ચિપકાવી દઈશું. ત્યાર પછી હવે આ રીતે કિનારીને આપણે ફોલ્ડ કરતા જઈશું. એક ઉપર એક આ રીતે આપણે કિનારીને ચિપકાવતા જઈશું. તો આ રીતે આપણે જે ઘૂઘરા છે એને બનાવીને રેડી કરી લીધા છે અને બીજા બધા ઘૂઘરાને પણ આપણે આ જ રીતે રેડી કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ ઘૂઘરાને બનાવીને રેડી કરી લીધા છે અને હવે જે ઘૂઘરા છે એને આપણે ઓઇલમાં ફ્રાય કરી લઈશું. તો હવે અહીંયા મેં ઓઇલને પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું અને હવે જે ઘૂઘરા બનાવ્યા છે એને ઓઇલમાં આપણે એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું અને ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈશું. તો આ રીતે આપણા જે ઘૂઘરા છે તે ફ્રાય થઈને રેડી થઈ ગયા છે અને આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન રંગના જ ફ્રાય કરીશું. તો હવે આપણે એને પ્લેટમાં બહાર કાઢી લઈશું અને બીજા બધા ઘૂઘરાને પણ આપણે આ જ રીતે ફ્રાય કરી લઈશું.
તો આ રીતે જે ઘુઘરા છે એને આપણે ફ્રાય કરીને રેડી કરી લીધા છે અને હવે ઘૂઘરાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો હવે જે ઘૂઘરા બનાવ્યા છે એમાંથી બે ઘૂઘરા મેં આ રીતે સર્વિંગ પ્લેટમાં લીધા છે અને આ રીતે આપણે વચ્ચે હોલ કરી દઈશું. ત્યાર પછી અહીંયા મેં જે લસણની ચટણી આવે છે તે લીધી છે, જેમાં લસણની કરી લીધી હતી, લાલ કાશ્મીરી મરચું લીધું હતું અને થોડો લીંબુનો રસ એડ કરીને ક્રશ કરી હતી. તો એ આપણે ઘૂઘરા ઉપર આ રીતે એડ કરીશું. ત્યાર પછી અહીંયા મેં જે ગ્રીન ચટણી આવે છે તે લીધી છે, તો હવે આપણે ગ્રીન ચટણી એડ કરીશું. ત્યાર પછી અહીંયા જે ખજૂર આંબલીની મીઠી ચટણી આવે છે એ લીધી છે, તો એ આપણે એડ કરીશું. ત્યાર પછી અહીંયા થોડી મસાલા સિંગ લીધી છે એ આપણે એડ કરીશું. ત્યાર પછી થોડો ઝીણો સમારેલો ઓનિયન છે એ આપણે એડ કરીશું. ઉપરથી આપણે થોડા દાડમના દાણા એડ કરીશું. ત્યાર પછી લાસ્ટમાં થોડી ઝીણી સેવ એડ કરીશું. તો રેડી છે આપણા જામનગરના ફેમસ તીખા અને ચટપટા એવા ઘૂઘરા. તો ફ્રેન્ડ્સ, તમે ઘૂઘરા ઘણીવાર બનાવતા હશો, પણ જો આ રીતે તીખા ઘૂઘરાની રેસીપી ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે અને કમેન્ટમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ તીખા ઘૂઘરાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આવી જ નવી રેસીપી સાથે મળીશું, ત્યાં સુધી bye bye and thank you for watching my.